હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો આજે છે અમારો ચોથો દિવસ. અહીંથી અમારે હોટલમાંથી ચેકઆઉટ થવાનું છે. અહીંથી અમારે જવાનું છે ચંડીગઢ. ચંડીગઢથી અમારે શિમલા ટુ કાલકા ને કાલકા ટુ શિમલા ટોય ટ્રેન હાલે છે. એ ટોય ટ્રેનનો અમારે એન્જોય લેવાનો છે, એટલે અમને ચંડીગઢ છોડી દેશે. પછી અમારે અમારી રીતના જવાનું છે. તો આજનો તે ખાલી ટોય ટ્રેનનો આનંદ લઈ ઘરે વહી જવાનું છે. તો ટોય ટ્રેનનો કેવું નજારો ને કેવું છે બતાવીશ તમને વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, તો આપણે હવે ચંડીગઢ ડ્રોપ કરી લીધો છે અને હવે ચંડીગઢથી પાછા અમે આવી ગયા છીએ શિમલા. અને શિમલામાંથી હવે જવાનું જ છે કાલકા ટોય ટ્રેનમાં. કાલકા to Shimla toy train હાલે જ છે. તમે જોઈ શકો છો આ વ્યૂ. આ પહાડમાં જો આ નાની ગાડીના પાટા અને આ નાની ગાડી ચાલશે પહાડમાં. બહુ મસ્ત વ્યૂ આવશે, જોઈ શકો છો તમે. આ નાની ગાડીમાં આપણે જવાનું જ છે. તો બન્યા રહ્યો વિડીયોમાં. હજી ગાડીનું એન્જિન લાગ્યું નથી, લાગે એટલે તમને બતાવું. જો આ છે આગળનો ભાગ આપણો, આ છે આખી ટોય ટ્રેન, આ છે પહાડી ઇલાકો, જોઈ લ્યો. અને આ છે શિમલાનું રેલવે સ્ટેશન. નાની ગાડી પડેલી જ છે, જો બે ત્રણ. જો સામે લખ્યું શિમલા રેલવે સ્ટેશન.
नहीं तेरी हर अदा में कोई जादू है।
જે આ ઉપડવાની તૈયારીમાં જ છે. આપણે બન્યા રહ્યો વિડીયોમાં.
આ આજે બનાવજો.
તો હવે આપણે પણ બેસવાનું છે ટ્રેનમાં, સફર કરવાની જ છે. કાકી હવ બોલ દે બસ. હાલો દોસ્તો, તો આ છે આપણી નાની ટ્રેન શિમલા ટુ કાલકા. શિમલાનું રેલવે સ્ટેશન છે. જોઈ લ્યો નીચેનો વ્યૂ, કેવો એક નંબર વ્યૂ છે. આપણે પણ હવે ડબ્બામાં જવાનું છે નાની ટ્રેનમાં, પહાડમાં જંગલમાં થઈને જશે. બહુ મસ્ત મજા આવશે. Kalka to Shimla toy train. તો હવે ટ્રેન ઉપડે એટલે આપણે એનો નજારો દેખાડશું. હાલો દોસ્તો, તો ફાઇનલી શિમલાથી કાલકા જવા માટેની આપણી ટોય ટ્રેન આવી જ ગઈ છે. આ છે આપણો ડબ્બો, જોઈ લો. આવી રીતનો કાંઈક જનરલ ડબ્બો હોય છે. આ જનરલ ડબ્બો છે. આટલી ખાલી ચાર ડબ્બાની જ ગાડી આવે છે, જોઈ લ્યો. ખાલી છ સીટ આવે છે જનરલ ડબ્બામાં.
બાકી આ બધા રિઝર્વેશન ડબ્બા છે. રિઝર્વેશન ડબ્બામાં બબે બાજુ સામેની સીટ હોય છે. તો હવે ઉપડે એટલે પછી તમને વ્યૂ દેખાડું, નજારો. બન્યા રહેજો. હાલો દોસ્તો, તો આપણી ટ્રેન ટોય ટ્રેન નીકળી ગઈ છે શિમલાથી કાલકા જવા માટે. જો આ શિમલાનું રેલવે સ્ટેશન છે, આપણો છેલ્લો ડબ્બો છે. જો આ શિમલા, ગુડ બાય. જો આ નાની ટ્રેનો છે. જો આ જનરલ ડબ્બામાં અમે એટલા જ જણા છીએ ખાલી. જો આ શિમલાનું રેલવે સ્ટેશન, આ શિમલાનું રેલવે સ્ટેશન છે પહાડી. જો તો ક્યાં ક્યાં સ્ટેશન આવશે બતાડીશ તમને. બાકી આપણી ગાડી ઉપડી ગઈ છે, આપણો છેલ્લો ડબ્બો છે. તો બન્યો આ વિડીયોમાં. જો હાવ લાસ્ટ ડબ્બો છે, આ પહાડમાંથી જો ટ્રેન જાય છે, આ છેલ્લો જ ડબ્બો આપણો. જુઓ, બાકી આમ આગળ જવો વળાંક વળે છે, કેવું એક નંબર વ્યૂ આવશે. ઠેઠ સુધીને આવી રીતના જ બધે ટ્રેન જાહે, ભોયરામાન, પહાડમાન, જંગલમાન. તો બન્યો રહ્યા વિડીયોમાં, જોઈ લ્યો આ નીચે નજારો. હાલો દોસ્તો, ફાઇનલી આવી ગયું છે અમરસિંહ હિલ સ્ટેશન. જોઈ લ્યો, આપણે હાવ અહીંયા છેલ્લે બેઠા હતા, આપણો ડબ્બો છે. જો આ ટ્રેન રહી પહાડમાં અને અમલ હિલ સ્ટેશન પહેલું સ્ટેશન આવ્યું છે. હજી આપણે હજી ચાર પાંચ કલાક કાઢવાની છે આમાં. બન્યા રહ્યો વિડીયોમાં. મસ્ત વ્યૂ છે, એક નંબર. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે શિમલાથી કાલકા પહોંચી ગયા છે. કે છ વાગે બેઠા હતા, પણ અત્યારે વાગ્યા જ છે. જુઓ, અગિયાર હવા અગિયાર થઈ ગયું છે, ઉતરી ગયા છીએ. તો આ હતી નાની ટ્રેનની. જોઈ લો આ કાલકાનું રેલવે સ્ટેશન. તો આપણે કાલકા પહોંચી ગયા છીએ. તો હવે આપણે અહીંથી જવાનું છે ચંડીગઢ. તો આ તો નાની ટ્રેનનો જર્ની કાલકા ટુ શિમલાની. હવે અહીંથી એન્જિન લાગીને હવે પાછી શિમલા જશે. તો આવી રીતના હતી આ નાની ટ્રેન, ટોય ટ્રેનનો એન્જોય. બહુ મજા આવી ગઈ. તમે એકવાર આવજો બેસવા. તો આજનો બ્લોગ અહીં બરાબર કરું જ છું ને હવે નવા બ્લોગનો ઇંતજાર. Good bye.